જય હિન્દ ખેડૂત મિત્રો, ન્યૂ હોલેન્ડ 3702 ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3702 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે દીપકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine છે. Gear hydraulic complete. New Holland 3702, tyre સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. મોડલ 2015, કિંમત 3,35,000. આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને કાલવાણી ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.